ભૂલ મમ્મીની હતી, ભૂલ પપ્પાની હતી, ભૂલ દાદાની હતી, દાદીની હતી, સાસુની હતી, વહુની હતી, જેઠાણીની હતી, જેઠની હતી, ભાઈની હતી, ભાગીદારની હતી, કાકાની હતી, સગાની હતી, સંબંધીની હતી. ભૂલી જાઓ, ભૂલને ભૂલી પગે પડી જાઓ, માફી માગી લો, ગળે મળી લો અને નવા જીવનની શરૂઆત કરી દો. આ પૈસા કમાવાની જંગમાં પરિવારને ભૂલી ગયા છો, રૂપિયા કમાવાની જંગમાં રુદિયા કમાવાનું રહી ગયું છે. ભાઈ છે, ભાગીદાર છે, બાળપણનો દોસ્ત પાછળ બેઠો છે, પણ એને ગળે મળવું કેમ? શાસ્ત્ર એવું કહે કે જ્યારે દીકરી માના ખંભે આવી જાય ને, પછી દીકરી ન કહેવાય, એ દીકરી બેનપણી થઈ જાય. અને પપ્પાના ચપ્પલ, હરેશભાઈ, છોકરો ટ્રાય કરવા માંડ્યો, હવે એ તમારો દીકરો તમારો દોસ્ત થઈ ગયો છે. આવી રીતે વ્યવહાર ચાલુ કરી દેજો. હલો, તમારા બાળકો જેમ તમને નથી કહી શકતા ને, એમ તમારા માતા પિતાએ તમને નથી કહી શકતા. તમે બદલવા નથી આવ્યો. મરીઝ બહુ મસ્ત મજાની વાત કરતા. મરીઝ શું કહેતા ખબર? ઘા પડે તો સુધરે અને પડે તો જ સુધરે. મારી વાત સમજો. ગાલિબ શું કહેતા ખબર? એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, એક ભૂલ બાર બાર કરતા રહા ગાલિબ, ધૂલ ચહેરે પે થી, ડોક્ટર સાહેબ, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા ગાલિબ. પહેલા હું હોશિયાર હતો કે દુનિયાને બદલવા નીકળ્યો હતો, આજે હું સમજદાર છું કે મારી દુનિયા બદલી રહ્યો છું.